નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પાર્થ ઠુમર અને Kisan Sathi યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ તો કે જે શિયાળુ પાક છે એ જનરલી પાક તરફ જઈ રહ્યા છે, એટલે કે છેલ્લા પચીસથી લઈને ત્રીસ દિવસની હવે પાકવાની વાર હોય છે, ત્યારે આપણે શું શું માવજત કરવી જોઈએ કે છેલ્લો છંટકાવ શેનો કરવો જોઈએ, જેથી કરીને જે દાણો છે એ આપણો વજનદાર અને એ કઈ દાણો છે એ ચીમડાઈ ગયેલો ન રહે, તો તેના માટે શું શું કરવું, કયો છંટકાવ લેવો, તેના વિશેની માહિતી છે આ વિડીયોના માધ્યમથી આપવાનો છો. પણ જે પણ મારો વીડિયો યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છો તો તે મારી Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, હું વાત કરીશ કે અત્યારે જે શિયાળુ પાક છે એ જનરલી પાક તરફ છે, તો કે જીરું છે, ચણા છે, ધાણા છે, તો આ જે પાક તરફ જઈ રહ્યા છે ત્યારે તેના દાણા છે એકદમ ભરાવદાર થાય તેના માટે શું શું કરવું? તો કે આપણને ખબર છે કે માર્કેટમાં એક રિફંડ પાવડર કરીને આવે છે, જે પાવડર ફોર્મમાં છે, અને આ જે રિફંડ છે એ ચાલીસ ગ્રામ પ્રતિ પંપના હિસાબથી આપણે ઉપયોગ કરવાનો છે. અને તેનાથી શું થશે તો કે જ્યારે પણ આપણા દાણા હોય છે, જે પાછળના દાણા હોય છે, પાછળનો જે માલ લાગેલો હોય છે, તો તે દાણો છે એકદમ હળવો રહેલો હોય છે, તો તે વજનમાં કરશે. ત્યારબાદ વાત કરું કે એક જીબ્રેલિક એસિડ જે પ્રોજી બીઝી કરીને આવે છે, ચાલીસ ટકા જીબ્રેલિક એસિડ આવે છે, તો તેનો ઉપયોગ આપણે એક પોઈન્ટ પાંચ ગ્રામ પ્રતિ પંપના હિસાબથી આપણે ઉપયોગ કરવાનો છે. અને તેની સાથે સાથે આપણે એક જીરો જીરો પચાસ જે ખાતર આવે છે, સારી કંપનીનું, કોઈ પણ સારી કંપનીનું જીરો જીરો પચાસ ખાતર છે, એ તમે પંપ દીઠ એસી થી લઈને સો ગ્રામ સુધી તમારે નાખવાનું છે. તો આ ત્રણેય મેં તમને વાત કરી, તો તેનાથી ઉપયોગ કરશો તો કે ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. જીબ્રેલિકનું કામ એવું છે કે જ્યારે પણ છેલ્લી અવસ્થાએ આપણે મારતા હોઈએ છીએ ત્યારે જે જે આપણે જોઈએ તો કે જે તાકાત હોય છે એ છોડમાંથી કાઢી અને દાણામાં જે એ ભરાવદાર કરવાની પ્રક્રિયા છે એ જીબ્રેલિક એસિડનું કામ હોય છે. અને જીરો જીરો પચાસ છે તે પણ પોષણમાં કામ કરશે અને જે દાણો છે એ એકદમ લાઇટમાં અને ક્વોલિટી વાળો કરશે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો ધ્યાન રાખો, આ મેં ત્રણ તમને જે જેની ત્રણનું કોમ્બિનેશન કીધું, તો તે ખાસ કરીને દવાનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણો દાણો છે એ વજનમાં અને ક્વોલિટીમાં નીકળે. તો આ એક ખેડૂત મિત્રો તમને વાત કરીએ, ખાસ કરીને ધ્યાન રાખજો અને આવી જ અવનવી માહિતી જાણવા માટે Kisan Sathi યુટ્યુબ ચેનલ છે તેની સાથે જોડાયેલો રહો. ખેડૂત મિત્રો, Kisan Sathi તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.